હવે સામાન્ય રીતે તમે લોકો મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએમએસ છે અને બીએચએમએસ છે, એમાં એડમિશન લેતા હોય તો તમારા મનમાં એ પ્રશ્ન સ્વાભાવિક થાય જ કે ભાઈ, અમે લોકોએ જે ટ્યુશન ફી ભરી છે એ ટ્યુશન ફી સિવાય પણ અમારે લોકોને પ્રતિ વર્ષ અથવા તો વન ટાઈમ છે કેટલી એક્સ્ટ્રા ફી ભરવાની થશે? તો એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આ વિડીયો જોઈ લેશો એટલે તમે લોકો છે એમબીબીએસ અને બીડીએસમાં કેટલી કેટલી એક્સ્ટ્રા ફી છે એની સંપૂર્ણ માહિતી તમને મળી જશે. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ છે કે ધોરણ બાર પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે ચેનલમાં નવા હોય તો આ ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. સૌથી પહેલાં તમારે લોકોએ એડમિશન કમિટીની વેબસાઇટમાં આવી જવાનું છે. એડમિશન કમિટીની વેબસાઇટમાં મેડિકલ અને ડેન્ટલ પર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે તેની ઉપર ક્લિક કરો છો એના પછી તમારે લોકોએ શું કરવાનું છે? જો login for under graduate medical and dental admission ઉપર ક્લિક કરવાનું છે. એટલું થઈ જાય એના પછી તમારે લોકોએ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમારે તમારો જે યુઝર આઈડી છે, પાસવર્ડ છે, ચૌદ ડિજિટનો પિન છે અને કેપ્ચા નાખીને તમારે લોગિન કરવાનું છે. હવે તમારી સામે આ રીતનું લોગિનનું પેજ ઓપન થઈ જાય છે. એમાં તમારે લોકો ચોઇસ ડિટેલ નામનું ઓપ્શન છે તેમાં જવાનું છે. ચોઇસ ડિટેલમાં તમે લોકો જોઈ શકો છો, તમારી સામે એટલા ઓપ્શન છે એ આવી ગયા છે. એક તો વ્યૂ ચોઇસ આવ્યું છે, અવેલેબલ ચોઇસ આવ્યું છે, કોન્સેન્ટ એન્ડ ફિલ ચોઇસ આવ્યું છે, પ્રિન્ટ ફિલ ચોઇસ આવ્યું છે. એમાં તમારે લોકોને છેલ્લો ઓપ્શન જે આપ્યો છે ઇન્સ્ટિટ્યૂટ ડિટેલ, તેના પર તમારે ક્લિક કરવાનું. હવે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ ઇન્સ્ટિટ્યૂટ નામનો ઓપ્શન દેખાશે. એમાં સિલેક્ટ નામનો ઓપ્શન આવ્યો છે. હવે તમારે આમાં જે કોલેજની ફી જોવી છે એ કોલેજ પર તમારે ક્લિક કરવાનું. એક્ઝામ્પલ તરીકે મેં બીજે મેડિકલ સિલેક્ટ કરી છે, તો બીજે મેડિકલ તમારી સામે ઓપન થઈ ગઈ છે. હવે એમાં જો કઈ કઈ વસ્તુ આપી છે, પહેલાં તો તમારે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટનું નામ છે એ આપ્યું છે, એના હેડ કોણ છે એનું નામ આપ્યું છે, કઈ યુનિવર્સિટી લાગી છે એનું નામ આપ્યું છે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ કયો છે તો કે ભાઈ ગવર્મેન્ટ, એનું સ્ટેટસ કયું છે તો કે રેકોગ્નાઇઝ છે, કેટલે આપણે છે બસો પચાસ સીટું છે એની પરમિશન આપવામાં આવી છે, હોસ્ટેલ ફી કેટલી છે તો કે બારસો રૂપિયા, મેસ ફી કેટલી છે તો કે ઝીરો રૂપિયા, એ તમારે ત્યાં તમારે હેન્ડલ કરવાનું હોય. યુનિવર્સિટી ફી તો કે એકસો પચીસ રૂપિયા, એક્ઝામ ફી તો કે ભાઈ બારસો રૂપિયા અને અધર ફી એટલે કે તમારે બીજા મેડિકલમાં કોઈ પણ પ્રકારની એક્સ્ટ્રા ફી છે એ ભરવાની થતી નથી. એના પછી તમે લોકો આમાં ટોટલી કોલેજ જોઈ શકો છો. એક્ઝામ્પલ તરીકે કોઈ એક જીએમઈઆરએસ કોલેજ છે ગાંધીનગર, તેની ઉપર ક્લિક કરો છો એટલે તમારી સામે આ રીતની આખી આખી જે બાબત છે એ આવી જાય છે. તો જીએમઈઆરએસમાં તમે લોકો જોઈ શકો છો કે ભાઈ બાર હજાર રૂપિયા છે એ તમારે લોકોને હોસ્ટેલ ફી છે, મેસ ફી ત્રણ હજાર રૂપિયા પ્રતિ મહિના હશે.
યુનિવર્સિટી ફી એકસો ને પચીસ રૂપિયા, એક્ઝામ ફી બારસો ને પચીસ રૂપિયા એ વગેરે છે. ટ્રાન્સપોર્ટ ફી તો કે ભાઈ ઝીરો રૂપિયા, ટ્રાન્સપોર્ટની સુવિધા ત્યાં છે નહીં. ક્લિયર થઈ ગયું? પછી તમે લોકો આપણે પ્રાઇવેટમાં કોઈ બી એક કોલેજ આપણે પકડી લઈએ. એક્ઝામ્પલ તરીકે આપણે છે કિરણ સી પટેલ છે, એ આપણે પકડીએ છીએ, ડૉક્ટર કિરણ સી પટેલ. હવે તેની ઉપર તમે ક્લિક કરો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થાય છે. હવે હોસ્ટેલ ફી તમે આમાં જોઈ શકો છો એક લાખ રૂપિયા છે. પછી મેસ ફી તો કે ઝીરો રૂપિયા, એટલે મેસ ફીમાં આવી જ જતું એક લાખ રૂપિયા તમે ભરો છો એટલે તમારી સામે આ મેસ ફી આવી જ જતી હોય. યુનિવર્સિટી ફી એકસો ને વીસ રૂપિયા, એક્ઝામ ફી એકવીસો ત્રીસ રૂપિયા, ટ્રાન્સપોર્ટ ફેસિલિટી અવેલેબલ નથી અને અધર ફી તો કે છસો ને દસ રૂપિયા છે, એ તમારે સર્ટિફિકેટ કઢાવવા માટે જોશે. ક્લિયર થઈ ગયું? હવે આપણે એક્ઝામ્પલ તરીકે આપણે પારુલ યુનિવર્સિટી છે એની આપણે લોકો ફી જોઈ લઈએ. આમાં માત્ર ને માત્ર એમબીબીએસ છે અને બીડીએસ છે એનું જ તમારે આવ્યું છે. બાકી એ કોઈ કોલેજ છે હજી આયુર્વેદ અને હોમિયોપેથી એનું કોઈ પણ પ્રકારનું અપડેટ છે એ તમારે હજી આવ્યું નથી. ક્લિયર? હવે આપણે લોકોએ પારુલ યુનિવર્સિટી સિલેક્ટ કરી છે તો એમાં તમે લોકો જોઈ શકો છો એના હેડનું નામ શું છે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ શું છે. પછી હોસ્ટેલ ફી તો કે ભાઈ એક લાખ અને ત્રીસ હજાર, મેસ ફી એમાં આવી જાય, યુનિવર્સિટી ફી ત્રીસ હજાર, એક્ઝામ ફી કેટલી છે તો કે ભાઈ ત્રીસ હજાર રૂપિયા, ટ્રાન્સપોર્ટ ફી કેટલી છે બાવીસ હજાર રૂપિયા અને વન ટાઈમ તમારે આપવાના થશે પંદર હજાર રૂપિયા. ક્લિયર થઈ ગયું? તો આ રીતની ફીની ડિટેલ છે એ તમામ તમામ કોલેજ છે એમાં તમને આપી દીધી છે. એ જ રીતે ડેન્ટલમાં તો ડેન્ટલની તમારે કોઈ બી એક કોલેજ પસંદ કરવાની, એમાં પણ ટોટલી અપડેટ આપી દીધી છે. હોસ્ટેલ ફી કેટલી તો કે ભાઈ ચોવીસ હજાર, મેસની ફી કેટલી અડતાલીસ હજાર, યુનિવર્સિટી ફી ચારસો રૂપિયા, એક્ઝામ ફી છ હજાર ત્રીસ રૂપિયા, ટ્રાન્સપોર્ટ ફી બે હજાર રૂપિયા. રેડી? એટલે આ પ્રમાણે તમારે હિસાબ કરીને ચાલવાનું છે. ક્લિયર થઈ ગયું? એક્સ્ટ્રા ફી તમારે ભરવી જ પડશે, ગમે તે કરો એટલે એક્સ્ટ્રા ફી તમારે ભરવી જ પડશે ગમે તે કોલેજ છે. આમાં તમે એમબીબીએસ અને બીડીએસ તમામ કોલેજોનું તમે લિસ્ટ જોઈ શકો છો. અને તમારે લોકોને એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ માટે અમારા જો પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે શું કરવાનું તો કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર આપેલા છે, એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં વોટ્સએપમાં મેસેજ કરી શકશો એટલે અમારી સાથે અમારા જે પેઇડ પ્લાન છે એમાં તમે લોકો જોડાઈ શકો છો. એમાં તમને ટોટલી અપડેટ છે એ આપવામાં આવે છે, એટલે જે લોકોને જોડાવાની ઈચ્છા હોય એ વહેલી તકે જોડાઈ જાય. અને આ રીતે તમે એક્સ્ટ્રા ફીની તમામ માહિતી જોઈ શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.